રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનું મજેઠી ગામ. આ ગામ ભાદર નદીને કાંઠે વસેલું છે. આમ તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પણ ભાદર નદીના પાણી ચારેકોર ફરી વળ્યા છે, એટલે મજેઠી ગામના ખેડૂતો જીવના જોખમે રસ્તો પાર કરી રહ્યા છે. ખેતરે જવાના રસ્તે શું અગવડતા પડે છે અને ખેડૂતોએ પોતાની રીતે શું વ્યવસ્થા કરી છે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ઉપલેટા તાલુકાના મજેઠી ગામના દસેક ખાતેદાર ખેડૂતો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે, પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. તમને સવાલ થશે કેમ આવું છે, તો સાંભળો. ભાદર નદી ઉપર ચેકડેમ બનેલો હોવાથી ખેતર જવાના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા, જેના પરિણામે સ્થાનિક ખેડૂતોને પોતાના ખેતરમાં જવાનો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો, એટલે ખેતી કરવી ખેડૂતો માટે દુષ્કર બની જ છે. સાથે સાથે ખેતરે જવું તો કેમ જવું તે પણ એક સવાલ છે. ત્યારે તંત્રએ શું કામગીરી કરી છે એ તો સવાલ છે જ, પણ મજેઠી ગામના ખેડૂતોએ પોતાની કોઠા સૂઝથી એક દેશી લિફ્ટ બનાવી, જેના પર બેસીને તેઓ રસ્તો પાર કરે છે. એટલે કે પોતાના ખેતરમાં ખેતી કરવા માટે અને ખેતરે આવવા જવા માટે જીવના જોખમે એક વિકલ્પ શોધી કાઢ્યો છે. મજેઠી ગામના ખેડૂત પરિવારોએ દેશી તુક્કો લગાડી લિફ્ટ બનાવી પોતાના ખેતરમાં જવા મજબૂર થયા છે. છતાં જવાબદાર તંત્રમાંથી કોઈ જોવા પણ આવ્યું નથી, તો સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે તે પણ એક મોટો સવાલ છે. આપ સ્ક્રીન પર જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે મુજબ મજેઠી ગામના ખેડૂતો છેલ્લા 10-10 વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભાદર નદીની બાજુમાં ખેડૂતોના ખેતર આવેલા છે. ભાદર નદી ઉપર ચેકડેમ બનાવાતા નદીનું પાણી ઓવરફ્લો થઈ ખેડૂતોના માર્ગ પર ફરી વળ્યું છે, જેથી દસેક ખાતેદાર ખેડૂત પરિવારોની હાલત એકદમ કફોડી બની છે. પ્રોપર રસ્તો ન હોવાને કારણે ખેડૂતો જીવના જોખમે પોતાના ખેતરમાં આવવા જવા મજબૂર બન્યા છે. ખેડૂતોએ પોતાની આવડત અને કોઠા સૂઝથી ખાટલામાં દેશી તાર બાંધી લિફ્ટ બનાવી છે. ખેડૂતો પોતાના ખેત ઓજાર સાધનો સાથે પોતે બેસીને દેશી લિફ્ટમાં અવરજવર કરે છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે વહેલી તકે પુલ બનાવી આપવામાં આવે.
પોતાને પડતી મુશ્કેલી અંગે ખેડૂતોની શું વ્યથા છે, આવો સાંભળીએ.
મારું નામ હિતેશ મેરામણ ચંદ્રવાડિયા. અહીંયા અમારે આગળ મજેઠી ગામમાં ડેમ બાંધેલો છે ભાદર નદી ઉપર. એ નદીના પાણીનો ઠેલ અહીં 15થી 20 ફૂટ આવી જાય, એના હિસાબે અમારો રસ્તો પાણીના બુડમાં વહી જાય છે. રસ્તા બુડી જવાથી આ લિફ્ટનો ઉપયોગ કરીને તમામ વસ્તુ આ લિફ્ટ દ્વારા લઈ આવવાની અને લઈ જવાની. માણસો, દવા, ખાતર, બિયારણ, પછી ખેતી માટેના જે જરૂરી ઓજાર છે એ અહીંથી ઓલા કાંઠે જઈ શકતા નથી, કોઈ સાધને જઈ શકતું નથી.
હિતેશભાઈ, આજે બિયારણ ખાતર લઈ જવાની વાત તો પણ જણસી જ્યારે તૈયાર થઈ જાય તેને અહીંયા બાજુ લઈ આવવા માટે શું સમસ્યા?
જણસી તૈયાર થઈ જાય તો એ જણસી આની ઉપર જ લઈ આવવાની, બાકી તો અહીં કોઈ બીજો રસ્તો છે ને વૈકલ્પિક રસ્તો, આ જ રસ્તેથી બધું લઈ આવવાનું અને ત્યાં કોઈ સાધન તો જાતું નથી.
આ બાબતની રજૂઆત કરેલી કોઈ?
આ બાબતની રજૂઆત જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, સરપંચ દ્વારા રજૂઆત કરેલી છે, ધારાસભ્ય, સાંસદ સભ્ય બધાને રજૂઆત કરેલી છે કે અહીંયા એક પુલ બનાવી દઈએ કે જેથી કરીને અમારે વાડીએ જવાનો રસ્તો બની જાય, એવી અમારી માંગ છે.
હવે શું માંગ છે? આમને વિગત.
મારું નામ દિલુભા રામુભા મજીઠી ચુડાસમા.
દિનુભા, જે દેશી જુગાડ કર્યો છે, લિફ્ટ બનાવી છે, અહીંથી વાં જવું હોય તો આવો લિફ્ટનો ઉપયોગ છે, શું કહેશો આ બાબતે?
હવે આમાં ઓલો ભાદર ભાટો થયો ગણોને માર્ગે, ત્યાંથી અહીંયા પાણીની સમસ્યા વધી. 15થી 20 ફૂટ પાણી છે, એને હિસાબે અમારે આ લીપમાં જવું પડે ને જાવડો આવો કરવો પડે.
ખેતર માટે બિયારણ છે, ખાતર છે, તે લઈ જવા માટે શું સમસ્યા?
એ બધી સમસ્યા છે કે બધી એની માથે લીપ માથે જ લઈ આવવું પડે છે.
તમને ભય નથી લાગતો આમ?
ભય લાગવામાં પૂરેપૂરો છે. એકવાર મારો છોકરો પડ્યો તો પગ ભાંગી ગયો, માંડ માંડ હાજો થયો ને પાછો જો પડે ને પાણીમાં પડ્યો તો મરી જાય.
દાખલા તરીકે મજૂરીને પણ લઈને જવું હોય તો એ મજૂરો આવે ખરા?
મજૂર આવતા જ નથી. મજૂર અહીં આવીને પાછા વયા જાય લીપ જોઈને, લીપમાં કોઈ બેસતું નથી.
કોઈને રજૂઆત કરી ખરા?
બધે રજૂઆત કરી લીધી છે, ધારાસભ્ય, સંસદ સભ્ય, સરપંચને બધીને રજૂઆત કરેલ છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ બસ અમારો રસ્તો કરી દો. 10 ખેડૂત છે.
એક તરફ સતત આકાશી આફત એટલે કે વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી છે, બીજી તરફ ખેત પેદાશના પૂરતા ભાવ મળતા નથી, ત્યારે પરિવહન માટે રસ્તો ન હોય અને ખેડૂતો ઉપર એક પછી એક આફત આવતી હોવા છતાં ખેડૂતો હિંમત હાર્યા વગર ખેતી કરી રહ્યા છે. હવે જ્યારે ખેડૂતો મજૂરને કામ કરવા માટે ખેતરે બોલાવે છે ત્યારે મજૂરો આ દેશી લિફ્ટ જોઈ ગભરાઈને પાછા ચાલ્યા જાય છે. એટલે મજૂર ન મળવાની તકલીફ, પરિણામે ના છૂટકે મહા મુસીબતે ખેડૂતોએ બધું જ કામ જાતે કરવું પડે અને ખેતી કરવી મુશ્કેલી પૂર્વકનું કામ બની ગયું છે. મજેઠી ગામના સરપંચના કહેવા અનુસાર ભાદર નદીના કાંઠે ખેડૂતોના ખેતર હોય, ભાદર નદી ઉપર ચેકડેમ બનાવાતા ચેકડેમના પાણી ખેડૂતોના રસ્તા ઉપર ભરાઈ ગયા, જેથી ખેડૂતો મુશ્કેલી ભોગવી રહ્યા છે. સ્થાનિક મજેઠી ગ્રામ પંચાયતમાંથી જે ધારાસભ્ય છે તેમના તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીઓ કે પદાધિકારીઓ છે તેમને પુલ બનાવવા રજૂઆત કરી છે. શું કહે છે સરપંચ, આવો સાંભળીએ.
ઉપલેટા તાલુકાના મજેઠી ગામના સરપંચ ભીમાભાઈ હર્ષભાઈ ચાવડા. અમારે મજેઠી ગામના ભાદર કાંઠે એક નરિયાનું હોકરું આડું ઊંડું આવે અને એની આગળ દસક ખેડૂને જવા આવવામાં એવી તકલીફ છે. અમારે ભાદરનો કોઝવે ચેકડેમ બંધાણા પછી એની અંદર પાણીનો વધારે પ્રવાહ રહે છે, એટલે ખેડૂતને બહુ પારાવાર તકલીફ થાય છે જવા આવવામાં. એટલે ખેડૂતને જવામાં જો સરકાર તરફથી પુલ બાંધવામાં આવે તો દસક ખેડૂત એને ફાયદો થઈ જાય. અને બે ત્રણ જગ્યાએ લેખિત અમે આપેલ છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્યશ્રી, આપણા સાંસદશ્રીને બધાને લેખિત પણ આપ્યું છે. એટલે આ ખેડૂતને ઘણા વર્ષે આ ચેકડેમ બાંધ્યા પછી ઘણી નુકસાન છે, હાલવામાં જવા આવવામાં તકલીફ વધારે છે. તો એમને સરકારશ્રી તરફથી એમને કોઝવે કરવામાં આવે તો ઘણું સારું થઈ જાય.
અત્રે ઉલ્લેખનીય છે કે ઘેડના પાદરડી ગામે પણ આવી જ કંઈક હાલત છે. ત્યાં પણ ખેડૂતોએ દેશી જુગાડ કરીને લિફ્ટ બનાવી છે. ઉપલેટાના મજેઠી ગામે પણ આવી જ સ્થિતિ છે. પાદરડી ગામ આમ તો ઘેડનું ગામડું છે. તાજેતરમાં આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ત્યાં ઘેડ બચાવો પદયાત્રા કરી. તે સમય દરમિયાન પાદરડી ગામમાં પુલ ન હોવાને કારણે લોકો એક તરફથી બીજી તરફ આવવા જવા માટે કઈ વ્યવસ્થાનો ઉપયોગ કરે છે તે આખે આખી ઘટના ઉજાગર થઈ. ત્યાર પછી ઉપલેટાના મજેઠી ગામે પણ આવી જ સ્થિતિ છે, એના વિશે પણ મીડિયામાં વાતો વહેતી થઈ છે. આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે ત્યાંની સ્થાનિક સ્થળ પરની હકીકત છે. ખેડૂતોના હિતમાં તંત્ર વહેલી તકે ઘટતું કરે તેવી સ્થાનિક લોકોની માંગ છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.